નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલ. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ માટે ભારે વરસાદને લઈને કરાઈ આગાહી. જી હા મિત્રો, ગુજરાતમાં મેઘરાજે ફરીવાર ધબધબાટી બોલાવશે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસમાં ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, ખેલાવાની રંગમાં મેઘરાજા ભંગ પાડશે. રાજ્યમાં આગામી સાત દિવસમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જી હા મિત્રો, આવતીકાલથી ત્રણ દિવસમાં રાજ્ય ભારે વરસાદથી આગાહી કરવામાં આવી છે. પાટણ, બનાસકાંઠા, મહેસાણા સિવાય સાર્વત્રિક વરસાદનું અનુમાન છે. જી હા મિત્રો, ગુજરાતમાં ગાજવીજ સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. બંગાળની ખાડીમાં વેલમાર્ક લો પ્રેશર સક્રિય થતાં રાજ્યમાં વરસાદની શક્યતા છે. અમદાવાદમાં આજે વાદળછાયું વાતાવરણ સાથે હળવાથી વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. વાત કરીએ છીએ આપણે આવતીકાલે નર્મદા, તાપી, ડાંગ, નવસારીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અઠ્યાવીસ સપ્ટેમ્બરના સાર્વત્રિક વરસાદથી ભારેથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અઠ્યાવીસ સપ્ટેમ્બરને અમદાવાદમાં ભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ વરસી શકે છે. આ સિવાય સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં અનેક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.